નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની number one news channel News eighteen Gujarati. હું છું સિદ્ધાર્થ ધોળકિયા. કેબિનેટ બેઠક પર ઋષિકેશ પટેલ પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે.
અને રાજ્યની પરિસ્થિતિઓનો તાગ લીધો, વ્યાપ લીધો અને સાથે આ રાજ્યની અંદર કેવી રીતે ઉદ્યોગો, અને હવે તો જ્યારે આદરણીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબે વન વર્લ્ડ વન ફ્યુચરનો કન્સેપ્ટ જ્યારે મૂક્યો હોય, એટલે સમગ્ર વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે દેશને વિશ્વમિત્ર તરીકે ગણાવી હોય, ત્યારે પાંત્રીસ જેટલા સહભાગી દેશો પણ થયા, સાથે છત્રીસ કન્ટ્રી અને ઓર્ગેનાઇઝર ઓર્ગેનાઇઝેશન સેમિનારો પણ થયા, સાથે તેર રાજ્યના સેમિનારો આપણે કર્યા આપણા દેશના, અને આ સાથે બસોથી વધુ સહભાગી દેશોના ટ્રેડ શોમાં પેવેલિયન હતા. બે લાખ ચોરીસ મીટર ચોરસ મીટરમાં ફેલાયેલ ભારતનો સૌથી મોટો આ ટ્રેડ શો હતો. બારસો પ્લસ એક્ઝિબિટર્સ, અંદાજિત ત્રણ લાખથી વધુ લોકોએ આ ટ્રેડ શોની મુલાકાત લીધી. રિવર્સ બાયર સેલર મિટિંગમાં સો પ્લસ વિદેશી ખરીદદારો આવ્યા. ચારસો પચાસ પ્લસ એમએસએમઈ સહભાગિતા, એમએસએમઈ સ્ટાર્ટઅપ્સને મહિલા ઉદ્યમ સાહસિકતાઓ પધારી અને મુખ્ય આકર્ષણો Gateway to the Future theme પર ત્રણસો સાઠ degree projection, Chandrayaan, A I, robotics, immersive technology ડિસ્પ્લેના વાસ્તવિક કદના મોડલ, હાઈસ્પીડ રેલ, આધુનિક સિવિલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, હાઈટેક ડિસ્પ્લેનું પ્રદર્શન, agro fruit food processing, auto અને auto components, pharmaceutical, textile, renewable energy, machine learning જેવા ક્ષેત્રોમાં એક્ઝિબિટર્સ અહીંયા આવ્યા. Vendor development program, reverse buyer seller meet, આમ અનેકવિધ વિષયો સાથે આજે વાઇબ્રન્ટ સમિટ યોજાઈ. હવે એકવીસમી સદીમાં ઇનોવેશન, ટેકનોલોજી આયાત ના કરવી પડે અને સ્વનિર્ભર, આત્મનિર્ભર ભારતની થીમ ઉપર ઇનોવેશનના અને સાથે આપણે એક પાયોનિયર બની રહીએ એ પ્રકારનો આ વખતનો ગુજરાતનો વાઇબ્રન્ટ શો રહ્યો અને આ ગ્લોબલ વાઇબ્રન્ટ સમિટની અંદર ખૂબ મોટી સફળતાઓ સાથે આપણે પૂર્ણ કર્યો. અને સાથે આ વખતે આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ખાસ કરી જેટલા પણ એમઓયુ થયા એને ફોલોઅપ કરી અને જમીન ઉપર ઉતરે ત્યાં સુધીની તમામ વ્યવસ્થાઓ માટેની પણ સૂચના આજની કેબિનેટમાં આપી છે. જે અઠ્ઠાણું હજાર જેટલા એમઓયુ થયા એ એમઓયુની પ્રગતિ અને એ એમઓયુને પડતી મુશ્કેલીઓ માટેનું મિકેનિઝમ ગોઠવવાની પણ સૂચના એમને આપી છે. એટલે આગામી સમયમાં તમામે તમામ એમઓયુઝ ધરતી ઉપર વાસ્તવિક રીતે ઓછામાં ઓછા, કદાચ કોઈ કંપનીમાં નાણાકીય ક્રાઇસિસના કારણે અથવા તો કોઈ બીજા કારણોસર ઉદ્યોગો ના સ્થાપી શકે એ વિષય જુદો છે, પરંતુ જ્યારે ગુજરાત ઇન્ટેન્ટ જાહેર કરતું હોય, અને એમને મદદ કરવાની ભાવના સાથે જ્યારે આ એમઓયુ થયા હોય એટલે સરકારી વિભાગો તરફથી ક્યાંય આ ઉદ્યોગોને મુશ્કેલી ના પડે એ પ્રકારનું મિકેનિઝમ ગોઠવવાની પણ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે સૂચના આપી છે. આમ સફળતાપૂર્વક, અને આપણે સૌ જ્યારે ગુજરાતીઓ છીએ ત્યારે ગુજરાતીઓના ગૌરવ સમાન આ વાઇબ્રન્ટ આવતા આવતા સમયની અંદર ખૂબ મોટી રોજગારી સાથે, મૂળ ખૂબ મોટા કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ સાથે ગુજરાત નવી ઊંચાઈઓ ઉપર પહોંચશે. દુનિયામાં સર્વપ્રથમ ભારત અને ભારતની અંદર સર્વપ્રથમ ગુજરાત, એ પ્રકારે ગુજરાત ભારતની જીડીપીની અંદર, ભારતની પ્રગતિમાં ખૂબ મોટો ફાળો નોંધાવે એ પ્રકારનો આ વખતનો વાઇબ્રન્ટ શો આપણો રહ્યો છે. સાથે આ વખતે વન સેતુ ચેતના યાત્રા એટલે કે જંગલો આદિજાતિ બાંધવોને સ્પર્શતી પાંચ દિવસની વન સેતુ ચેતના યાત્રા અઢાર એક બે હજાર ચોવીસથી ચાલુ થવાની છે. નવસારી જિલ્લાના ભિનાર ખાતે આવેલ જાનકી વન ખાતે પ્રસ્થાન થઈ ડાંગ, તાપી, સુરત, ભરૂચ, નર્મદા, પંચમહાલ, છોટાઉદેપુર, દાહોદ, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા અને બનાસકાંઠા એમ તેર જિલ્લાઓમાંથી પસાર થઈ આશરે એક હજાર કિલોમીટરનું અંતર કાપી બાવીસ એક ચોવીસના રોજ અંબાજી ખાતે પૂર્ણ થશે. સદર યાત્રામાં એકાવન જેટલા આદિજાતિ તાલુકાના ગામોના અંદાજિત ત્રણ લાખ આદિવાસી ભાઈ બહેનોને સાંકળી લેવામાં આવશે. અને ચેતના શબ્દ જ્યારે પણ વપરાય એટલે આદિવાસી બાંધવોમાં ગુજરાત સરકાર, ભારત સરકાર એમના વિકાસ માટેની અનેકવિધ યોજનાઓ સાથે લાખો કરોડો રૂપિયા જ્યારે એમના વિકાસ માટે ખર્ચતી હોય અને આપણા વનોની રક્ષા કરતા વનવાસીઓ, આદિવાસીઓ ભાઈઓ માટે આ વન ચેતનાનું આયોજન એમને કર્યું છે, વન વિભાગ દ્વારા થયું છે, ત્યારે હું માનું છું કે આ વન સેતુ ચેતના યાત્રા એ આદિવાસીઓના આગામી વિકાસ માટે, એમની જાગૃતિ માટે આ ચેતના યાત્રા ખૂબ મોટો ભાગ ભજવવાની છે. સાથે સાથે આપ સૌ મિત્રો, જ્યારે આજે કેબિનેટ હતી એટલે આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ઘણી વખતે આપણને જોવા મળે છે કે ઓલરેડી ગૌચરની જમીન હોય, સરકારી જમીન હોય ને વર્ષોથી વોટર બોડી એક્ઝિસ્ટ હોય તો ત્યાં આગળ એ ગૌચરના કારણે સરકારી જમીનમાં વર્ષોથી હયાત વોટર બોડી એક્ઝિસ્ટ હોય અને ત્યાં આગળ પાણી ભરવા માટે કે એને ઊંડું કરવા માટે કોઈ પણ પ્રકારની સરકારી સહાય કે
અન્ય સમાચારો પર નજર કરીએ. માંડલમાં રામાનંદ હોસ્પિટલમાં મોતિયાના ઓપરેશન બાદ દર્દીઓને દેખાતું બંધ થવાના કેસમાં સરકારે તપાસના આદેશ આપ્યા છે. આ અંગે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું હતું કે તમામ અસરગ્રસ્ત દર્દીઓ સારવાર હેઠળ છે. સરકારે આ ઘટનાને ગંભીરતાથી લીધી છે. હાલ દર્દીઓની સારવાર પ્રાથમિકતા છે. મહત્વનું છે કે હાલ અમદાવાદમાં તમામ સત્તર દર્દીઓની સારવાર ચાલી રહી છે. સત્તર પૈકી ત્રણ દર્દીને દેખાવાનું સંપૂર્ણ બંધ થયું છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે હોસ્પિટલની મુલાકાત લીધી હતી અને ખબર અંતર પૂછ્યા હતા. આ ઉપરાંત તેમણે અમદાવાદમાં આંખની હોસ્પિટલના ડાયરેક્ટર સાથે પણ બેઠક કરી હતી.
અત્યારે સત્તરેક લોકો, જેમાં અગિયાર મહિલાઓ છે અને પાંચ કે છ પુરુષો છે, એ તમામ અહીંયા એમને સારવાર હેઠળ છે અને મેડિકલી જે પણ કોઈ મુશ્કેલી અથવા તો જે કોઈ પણ દર્દીની હાલત અથવા એની જે મેડિકલ પોઝિશન માટે હોસ્પિટલ દ્વારા સત્તાવાર નિવેદન આપવામાં આવશે. પરંતુ સરકારે ખૂબ જ ગંભીરતાથી આ બનાવને લીધો છે. તપાસ રિપોર્ટ આવતાની સાથે જ સરકાર તરફથી બિલકુલ સખ્ત પગલાં જે પણ કોઈ જવાબદાર હશે એના માટે લેવામાં આવશે.
બીજી તરફ આ ઘટના બાદ કોંગ્રેસ સરકાર પર પ્રહારો કર્યા છે અને સરકારના આરોગ્ય વિભાગ અને તેમની કામગીરી પર સવાલો ઉઠાવ્યા છે.
ફરી એક વખત જ્યારે માંડલમાં ઘટના સામે આવી છે ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ કે રાજ્યની અંદર હોસ્પિટલોની અંદર સરકાર મોટી મોટી વાત કરીને સેફ્ટી ઓડિટની વાતો કરે છે, પણ હકીકતમાં રાજ્યની અંદર જે રીતે લોકો દ્રષ્ટિ પરત મેળવવા માટે આવે એની બદલે દ્રષ્ટિ ગુમાવી જાય એવી દુઃખદ ઘટનાઓ વારંવાર બનતી હોય ત્યારે સરકારે અને આરોગ્ય વિભાગે જાગવું પડે. પણ કમનસીબ છે, આરોગ્ય તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં છે.
વિરમગામથી સમાચાર. અંધાવા કાંડના ઘેરા પ્રત્યાઘાત ગુજરાત હાઈકોર્ટે દાખલ કરી છે સુઓ મોટો. જસ્ટિસ એ એસ સુપૈયાની ખંડપીઠે લીધી છે સુઓ મોટો. સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ પાસે માંગ્યો છે ખુલાસો. અમદાવાદ જિલ્લા પોલીસ વડાને જવાબ રજૂ કરવા પણ આદેશ. આગામી સાત ફેબ્રુઆરીએ થશે વિગતવાર સુનાવણી. ઓપરેશન સમયે બેદરકારી દાખવી હતી અને મેડિકલ પ્રોટોકોલનું પાલન થયું છે કે કેમ તેને લઈને પણ સવાલ કર્યા છે.
આ ઓપરેશન જે કેથરેક્ટના ઓપરેશન કર્યા બાદ લોકોને જે દેખાવામાં જે તકલીફ પડી રહી છે તો એ શેના કારણે છે? શું એ તબીબની બેદરકારી છે કે કોઈ દવા હલકી ગુણવત્તાની છે કે કોઈ સાધનો વ્યવસ્થિત નથી? આ કયા ઇસ્યુના કારણે આવી પરિસ્થિતિ સર્જાઈ છે? તો તેના માટે જે આપણા હેલ્થ ડિપાર્ટમેન્ટ છે એના સિનિયર એક્ઝિક્યુટિવ્સની સામે તથા જે તે એરિયાના એસપીને તારીખ સાત તારીખ સુધીની અંદર પોતાની પ્રાથમિક તપાસ કરી અને એનો રિપોર્ટ રજૂ કરવા માટેનો હુકમ કરવામાં આવ્યો છે.
સુરતના સરથાણામાં પોલીસના વાયરલ થયેલા વિડીયો મામલે એસીપીએ ખુલાસો કર્યો છે. પોલીસના મતે બે લોકો જાહેર રસ્તા પર ઝઘડો કરતા હતા, તે સમયે પોલીસે કાર્યવાહી કરી હતી. પતંગની દોરી ખરાબ નીકળતા દોરી ઘસનાર અને ગ્રાહક વચ્ચે ઝઘડો થયો હતો. તે સમયે પોલીસ ત્યાં પહોંચતા પોલીસ વચ્ચે પડી હતી. પોલીસ દ્વારા બંને લોકોને પોલીસ સ્ટેશન લઈ જવાયા, પરંતુ જાહેરમાં લોકોએ વિડીયો બનાવી વાયરલ કર્યો હતો. પોલીસને ખોટી રીતે બદનામ કરવા વિડીયો વાયરલ કરવામાં આવ્યો હોવાની વાત છે. વાયરલ વિડીયો બાદ એડીવી મેહુલ બોઘરા દ્વારા એડવોકેટ મેહુલ બોઘરા દ્વારા બીજો વિડીયો પણ વાયરલ કરવામાં આવ્યો હતો, જેમાં પોલીસ પર ખોટા આક્ષેપ કરવામાં આવ્યા હતા. વિડીયો વાયરલ કરનાર એડવોકેટ મેહુલ બોઘરા વિરુદ્ધ પોલીસ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
આ વિડીયોમાં જે આક્ષેપો કરવામાં આવેલ છે એ બિલકુલ પાયાવિહોણા અને તદ્દન ખોટા છે અને જે આક્ષેપો કરવામાં આવેલ છે કે પોલીસ સ્ટેશનની અંદર તેઓને દારૂ પીવડાવવામાં આવ્યો ને આ રીતનું જે કૃત્ય કરવામાં આવ્યું બિલકુલ ખોટું છે અને પોલીસે કાયદેસરની કાર્યવાહી કરેલ છે અને પોતાની ફરજ નિભાવેલ છે.
સાહેબ, આ વિડીયો કોણે વાયરલ કર્યો હતો?
આ જે વિડીયો ફેસબુકમાં વાયરલ કરવામાં આવેલ છે, સામાજિક કાર્યકર અને એડવોકેટ શ્રી મેહુલ બોગરાનાઓ દ્વારા વાયરલ કરવામાં આવેલ છે.
સાહેબ, એના વિરુદ્ધમાં કોઈ કાર્યવાહી થશે?
આ સમગ્ર વિડીયો જે વાયરલ થયેલ છે તેમાં જે હકીકત છે એ હકીકતથી વેગળી વાત કરવામાં આવેલ છે અને પોલીસે પોતાની કાયદેસરની ફરજના ભાગરૂપે જે કાર્યવાહી કરેલ છે એ કાર્યવાહી કરેલ છે અને જે ખોટી રીતના વિડીયો વાયરલ થયેલ છે તેઓના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવા માટેની તજવીજ ચાલુ છે.
મહેસાણાના જોટાણામાં વેપારી પર હુમલો કરનાર શખ્સને પોલીસે ઝડપી પાડ્યો છે. પોલીસની પૂછપરછમાં યુવકે ચોંકાવનારી કબૂલાત કરી છે. હુમલો કરનાર શખ્સે કબૂલ્યું છે કે વેપારી મિનરલ વોટરના રૂપિયા ન આપતા અને ધંધો બંધ કરવાની ધમકી આપતા શખ્સે હુમલાનું ષડયંત્ર રચ્યું હતું અને જ્યારે વેપારી વહેલી સવારે દુકાન ખોલવા આવ્યો ત્યારે આરોપી બુરખો પહેરીને આવ્યો હતો અને ધોકા વડે વેપારી પર હુમલો કર્યો હતો. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે આરોપીને ઝડપી લીધો છે અને વધુ તપાસ શરૂ કરી છે. પોલીસે એ પણ તપાસ કરી રહી છે કે આરોપી બુરખો ક્યાંથી લાવ્યો હતો.
મિનરલ વોટરના પૈસા આ પાર્લરવાળા બદ્રીભાઈ પાસેથી લેવાના બાકી હતા. એ વારંવાર પૈસાની માગણી કરતો હતો, તો પણ બદ્રીભાઈ એને પૈસા આપતા ન હતા અને એના કહેવા મુજબ બદ્રીભાઈ એની સાથે ખરાબ વર્તન કરતા હતા, એને ધંધો બંધ કરાવી દેવાની ધમકીઓ આપતા હતા અને એની સાથે ઝઘડો થતો હતો. એકાદ વખત પંચાયતમાં પણ જાહેરમાં એને ધમકાવેલો. તો આ બાબતનો ખાર રાખી અને બદ્રીભાઈને પાઠ ભણાવવા માટે એણે આ કૃત્ય કરેલ છે. પોલીસે આરોપીને ઝડપી પાડેલ છે. આરોપી સાથે બીજું કોઈ સંડોવાયેલ છે કે કેમ, આરોપીના સપોર્ટમાં બીજું કોઈ છે કે કેમ વગેરે તમામ પાસાની અત્યારે પોલીસે તપાસ હાથ ધરેલી.
સુરતમાં અકસ્માત બાદ છરીથી હુમલાનો બનાવ બન્યો છે. કામરેજમાં હોટલ સંચાલક પર છરીથી હુમલો, બાઇક અને કાર વચ્ચે અકસ્માત થયો, બાદમાં હુમલો કરવામાં આવ્યો. ત્રણ લોકોએ હોટલ સંચાલક પર હુમલો કર્યો. હુમલામાં હોટલ સંચાલક અને બે કારીગરો ઘાયલ થયા. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. હુમલાખોરોની શોધખોળ ચાલુ છે.
ચાર ચાર બંગડીવાળી ગાડી ગીતને વિવાદ, લોકગાયિકા કિંજલ દવેને કોર્ટે ફટકારી છે સજા. અમદાવાદ સિવિલ કોર્ટે ફટકાર્યો છે એક લાખનો દંડ. સાત દિવસમાં દંડની રકમ અરજદારને ચૂકવવા આદેશ. દંડ ન ભરે તો સાત દિવસની સાદી કેદનો આદેશ. મહત્વનું છે કે અન્ય મીડિયા દ્વારા રિલીઝ કરાયેલા ગીતનો કિંજલ દવેએ જાહેરમાં ઉપયોગ કરી નાણાકીય ફાયદો મેળવ્યો હતો, જે માટે કોર્ટે કાર્યવાહી કરી છે. કોર્ટે ટાંક્યું હતું કે કિંજલ દવેએ હજારો લોકો સામે આ ગીત ગાયું છે અને પૈસા કમાયા છે, માટે માત્ર માફી યોગ્ય નથી.
નામદાર કોર્ટે બે હજાર બાવીસમાં કિંજલ દવેને ચાર ચાર બંગડીવાળી ગીતનું સોંગ નહીં ગાવા માટે ઓર્ડર કરેલો હતો. તેમ છતાંય આ નવના નવરાત્રિમાં તેમને વીસથી પચીસ વખત આ સોંગ ગાયું છે એવું તેમને કોર્ટ સામે કબૂલ પણ કર્યું હતું. એમને કોર્ટનો અનાદર કર્યો હતો, તે માટે કન્ટેમ્પ્ટ એપ્લિકેશન ફાઇલ કરવામાં આવી હતી અને એ કન્ટેમ્પ્ટ એપ્લિકેશન નામદાર કોર્ટે અલાઉ કરી અને એમને એક લાખ રૂપિયાનો દંડ કર્યો છે. જો એ એક લાખ રૂપિયા એ દસ દિવસમાં ન ભરે તો એમને સાત દિવસની જેલ થાય એમ.
વડોદરા શહેર અને જિલ્લામાં સરકારી અનાજના કાળાબજારી કરતી બત્રીસ જેટલી રેશનિંગ દુકાનોને ઓળખી કાઢવામાં આવી છે. આ દુકાનો પર વ્યાપક ચેકિંગના આદેશો છૂટતા જ તંત્ર દ્વારા તપાસની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સાથે દસ જેટલી દુકાનોના પરવાના પણ મોકૂફ કરવામાં આવ્યા છે. મહત્વનું છે કે જિલ્લા સંકલન સમિતિની બેઠકમાં રેશનિંગ દુકાનો દ્વારા ચાલતી લોલમલોલ અંગે ફરિયાદો થતા જ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તેની ગંભીર નોંધ લેવામાં આવી અને તેને લઈને કઈ કઈ દુકાનો દ્વારા ગેરરીતિ આચરવામાં આવે છે તેની ઓળખ કરી તેના સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
એ આ દુકાન તે જે તે સ્થળે વેચવાનો હુકમ હતો, પણ અત્યારે જે ભાઈને આપેલું છે એ ભાઈએ એવું જ કીધેલું કે ભાઈ, તમે અત્યારે બેસો, તમે અત્યારે કરો. અને એ ભાઈ અત્યારે બહાર ગયેલા છે. નીતિશ નીતિશ અશોકભાઈ અગ્રવાલ કરીને છે, એ કરે છે, એ અત્યારે બહાર ગયેલા છે. અને હું પોતે એ દુકાનદાર સંચાલક તરીકે હતો, એ મારો મોકૂફ છે અને મને અહીંયા બેહાડીને મને કહે કે તમે અત્યારે ઓપરેટર તરીકે બેસો.
જે તે તાલુકા વિસ્તારના નાયબ મામલતદારશ્રી, મામલતદારશ્રી અને પ્રાંત અધિકારીશ્રી દ્વારા નિયમિત ચકાસણી કરવામાં આવે છે. આ પૈકી જે દુકાનોમાં જો કોઈ ક્ષતિ જણાય તો એ દુકાનોની ક્ષતિઓ ધ્યાને લઈ એ લોકોની વિવિધ પ્રકારના દંડના હુકમો કરવામાં આવે છે. એક દુકાનમાં ક્ષતિ જણાતા તેનો પરવાનો કાયમી ધોરણે રદ કરી દેવામાં આવેલ છે.
વડોદરા જિલ્લાના પુરવઠા શાખાના અધિકારીઓના ખિસ્સામાં ભરી ભરીને પુરવઠો પહોંચી રહ્યો છે, જેના કારણે જે કાળાબજારી કરતા જે વેપારીઓ છે તેઓને મોકળું મેદાન મળ્યું હોય તેમ લાગી રહ્યું છે. ઉલ્લેખનીય બાબત છે કે સામાન્ય રીતે તમે સાંભળ્યું હશે કે સરકારી સસ્તા અનાજની જે દુકાન હોય છે ત્યાં કૌભાંડ આચરવામાં આવતું હોય છે અને કટ્ટાને કાણું પાડીને જે અનાજ છે તે બારોબાર વેચવામાં આવતું હોય છે. ત્યારે વડોદરા જે પુરવઠા વિભાગ છે તેમના દ્વારા દેખાડા પૂરતી કામગીરી કરવામાં આવી અને મસ્ત મોટી જાહેરાત કરી દેવામાં આવી કે બત્રીસ જેટલી જે રેશનિંગ દુકાનો છે તેમની સામે કાર્યવાહી કરવામાં આવી છે. બે સપ્તાહમાં જ દરોડા પાડી દસ જેટલી દુકાનો છે તેના પરવાના જે છે તે મોકૂફ કરી દેવામાં આવે છે. ત્યારે અત્યારે જે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે અકોટા વિસ્તારમાં આવેલી જે દીનદયાળ જે ગ્રાહક ભંડાર છે, એટલે કે સરકારી અનાજની દુકાન છે, ત્યાં આપણે ઉપસ્થિત છે. અને જે ભાઈને તમે અહીંયા જોઈ રહ્યા છો કે જેમના દ્વારા આ જે અનાજ છે તે નાગરિકોને આપવામાં આવી રહ્યું છે, એ ભાઈનો જે પરવાનો છે તે રદ થઈ ગયો છે, પરંતુ જે અધિકારીઓ છે તેમની મિલીભગતના કારણે, ચાર હાથના કારણે તેમના દ્વારા અત્યારે જે ગ્રાહકો છે તેમના સુધી અનાજ જે છે પહોંચાડવામાં આવી રહ્યું છે. જે વડોદરા જિલ્લાના પુરવઠા શાખામાં મસ્ત મોટું કૌભાંડ ચાલી રહ્યું છે તેનો પર્દાફાશ થઈ ચૂક્યો છે. Hardik Dixit, news eighteen Gujarati, Vadodara.
સમાચારોમાં હાલ રોકાઈશું એક વિરામ માટે. આપ જોડાયેલા રહો ગુજરાતની number one news channel news eighteen Gujarati સાથે.
સુહાના ગુજરાત સ્પેશિયલ લાલ મરચું પાવડર તાજા મરચાથી બન્યું, સુગંધથી ભર્યું. સુહાના ગુજરાત સ્પેશિયલ લાલ મરચું પાવડર તાજા મરચાથી બન્યું, સુગંધ.
અમદાવાદના બારેજામાં પતંગના ઝઘડામાં લુખ્ખાઓએ લોકોની જિંદગીનો દોર કાપવા ઉપાડો લીધો. ઉત્તરાયણે બારેજા સેવા સહકારી મંડળના ધાબા પર પતંગ કાપવા મુદ્દે ઝઘડો થયો. સાંજના છ એક વાગે રાજવીર તેની નંબર વગરની લક્ઝુરિયસ કાર લઈને ફરીથી ઝઘડો કરવા આવ્યો. આ બબાલ એટલી ઉગ્ર બની ગઈ કે રાજવીર સોલંકી, મનીષ ઠાકોર, નૈનેશ નાયક અને કિલરાજ સોલંકીએ લોકોને કારથી કચડી નાખવાનો પ્રયાસ કર્યો. બારેજામાં પતંગ કાપવા બાબતે સામાન્ય બોલાચાલી બાદ બંદૂક રાખી એક જ ફળિયાના એક મહિલા સહિત પાંચ વ્યક્તિ ઉપર કાર ચડાવી દીધી. દ્રશ્યમાં જોઈ શકાય છે કે કાર ચાલકે ભર બજારમાં પૂરપાટ કાર ચલાવી લોકોને અડફેટે લીધા. સફેદ કલરની કાર અને અન્ય કાર ચાલકે રોડ પર આતંક મચાવી જે આડે આવ્યું તેને ઉછાળ્યા હતા. કાર ચાલકે બે બાઇકોને પણ કચડી નાખી હતી. લોકો બાઇક મૂકી મૂકી ભાગી ગયા. કાર ચાલકના આતંકના કારણે બજારમાં દોડધામ મચી ગઈ. લોકો જીવ બચાવવા ભાગ્યા. નાનકડા રોડ પર જાણે કારની રેસ ચાલતી હોય તે રીતે કાર હંકારતા લોકો જીવ બચાવવા દુકાનના ઓટલા પર ચડી ગયા હતા. ભારે દહેશત ફેલાઈ હતી, પરંતુ કાર ચાલકો તો જાણે લોકોની જિંદગીની દોરી કાપી નાખવા માંગતા હોય તે રીતે વારાફરતી યમદૂત બની રહ્યા છે. કાર ચડાવી દેતા બજારમાં બૂમાબૂમ થઈ ગઈ હતી. આ અંગે બારેજા લીમડીવાળા ફળીમાં રહેતા કૌશિક પરમારે ફરિયાદ કરતા પોલીસે ચાર લોકો સામે ફરિયાદ નોંધી છે. મોરબીના સિનેમાઘરમાં રીલ નહીં પરંતુ રિયલ ફિલ્મી દ્રશ્યો જોવા મળ્યા. થયું એવું કે મોરબીના મલ્ટીપ્લેક્સમાં મૂવી ચાલી રહ્યું હતું ત્યારે જ અચાનક લાઇટ ગુલ થઈ ગઈ, જેના કારણે દર્શકોની મજા બગડી. ફિલ્મમાં રંગમાં ભંગ પડતા જ જેથી દર્શકો ઉશ્કેરાઈ ગયા અને સિનેમાના માલિક અને સિક્યુરિટી સ્ટાફ સાથે જબરી બબાલ કરી હતી. લાઇટને લઈને ફૂલ ડ્રામા થયો. રોષે ભરાયેલા દર્શકોએ સિક્યુરિટી સ્ટાફ સાથે ઝઘડો કરતા ઝપાઝપીના દ્રશ્યો સર્જાયા. કલાકો સુધી લાઇટ ન આવતા લોકો બગડ્યા હતા અને ટિકિટના પૈસા પરત લેવાના મુદ્દે ઝઘડો થયો હતો. અંતે સિક્યુરિટી સ્ટાફ દ્વારા રિફંડ આપી દેવાતા મામલો થાળે પડ્યો.
અમદાવાદના માંડલ હોસ્પિટલમાં અંધાપા કાંડ સામે આવ્યો છે. વિરમગામમાં આંખની હોસ્પિટલમાં મોતિયાના ઓપરેશન બાદ બેદરકારી સામે આવી. સત્તર દર્દીઓને ઓપરેશનમાં બે દિવસ બાદ આંખમાં દેખાતું બંધ થઈ જતા હાહાકાર મચી ગયો. આ દર્દીઓમાંથી પાંચ લોકોને અમદાવાદમાં ખસેડાયા છે. અન્ય દર્દીઓને સુરેન્દ્રનગર, પાટણ અને અમદાવાદમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. રામાનંદ આંખની હોસ્પિટલમાં મોતિયાના ઓપરેશન થયા હતા. સત્તર દર્દીઓને આડઅસર થયાનું સામે આવતા દર્દીઓના હોશ ઉડી ગયા હતા. આંખ સાજી થવાની બદલે આંખે દેખાતું જ બંધ થઈ જતા દર્દીઓ અને દર્દીઓના સગામાં રોષ ફાટી નીકળ્યો. આ તમામ દર્દીઓ સુરેન્દ્રનગર, પાટણ અને અમદાવાદના રહેવાસી છે. દર્દીઓનું કહેવું છે કે ઓપરેશન બે દિવસ બાદ દેખાવાનું જ બંધ થઈ ગયું હતું. ડોક્ટરે કહ્યું હતું તે પ્રમાણે આંખમાં ટીપા નાખવાનું શરૂ કર્યું હતું, પરંતુ દેખાવાનું ચાલુ થયું નથી. જો કે આંખમાં થતો દુખાવો બંધ થઈ ગયો છે. આ સમાચાર વાયુવેગે ફેલાતા આરોગ્ય વિભાગ પણ દોડતી થઈ ગઈ હતી. આ દર્દીઓને કયા કારણે અચાનક દેખાવાનું બંધ થઈ ગયું તેની અંગેની તપાસ શરૂ થઈ રહી છે. સરકારે એક્સપર્ટ ડોક્ટરની ટીમ બનાવી છે. છેલ્લા એક મહિનામાં કરેલા ઓપરેશનમાં દર્દીઓની તપાસ થશે. હાલ તમામ દર્દીઓની એક જ માંગ છે, ગમે તે કરો, અમારી આંખો સાજી કરી દો. પંચમહાલના ઘોઘંબા તાલુકામાં ફરી એકવાર દીપડાનો આતંક સામે આવ્યો છે. અત્યાર સુધી ખેતરોમાં આંટા મારતા દીપડાએ સિમળિયા આમલી ફળિયામાં ઘરમાં ઘૂસી બે લોકો પર દીપડાએ હુમલો કર્યો. દીપડો ઘરમાં ઘૂસી જતા હાહાકાર મચી ગયો. વહેલી સવારે ઘરની ઓસરીમાં સૂતેલા વૃદ્ધા અને કિશોરીની દીપડાને નિશાન બનાવતા લોહી લુહાણ કરી નાખ્યા. ઘાયલોને સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યા. દીપડો ઘરમાં ઘૂસી જતા દોડધામ મચી ગઈ. લોકોમાં ડર પ્રસરી ગયો હતો. બુમરાણ કરતા જ દીપડો ભાગી ગયો. દીપડાએ એક જ દિવસમાં અન્ય બે મકાનમાં પણ ઘૂસવાનો પ્રયાસ કર્યો, પરંતુ સ્થાનિકો જાગી જતા દીપડો ભાગી છૂટ્યો. આ અંગે વન વિભાગને જાણ થતા વન વિભાગ દોડતું થઈ ગયું. વન વિભાગે તાત્કાલિક ઘટના સ્થળે દોડી જઈ દીપડો પકડવા માટે બે પાંજરા ગોઠવ્યા. વર્ષોથી અહીં દીપડો વસવાટ કરે છે, પરંતુ ઘરમાં આવી હુમલો કરવાની પ્રથમ ઘટના બનતા સ્થાનિકોમાં ફફડાટ ફેલાયો છે. વહેલી વિરામ બાદ આપનું સ્વાગત છે. જૂનાગઢથી સમાચાર. જાલણસર ગામમાં અસામાજિક તત્વોના આતંકથી ગામ ભયભીત બન્યું છે. ગામમાં કેટલાક આવારા તત્વોના ત્રાસથી ગ્રામજનો હેરાન પરેશાન થયા છે. કેટલાક શખ્સો ગામમાં દેશી દારૂની હાટડીઓ ચલાવી, ઈંડા અને નોનવેજની લારીઓ ચલાવે છે. ઉપરાંત મહિલાઓની છેડતી કરી અભદ્ર ટિપ્પણીઓ કરે છે. તેમજ ખેડૂતો સામે લેન્ડ ગ્રેબિંગની ખોટી અરજીઓ કરી હેરાન પરેશાન કરવામાં આવે છે. જેથી ત્રાહિમામ થઈ ગ્રામજનો સહિત મહિલાઓ કલેક્ટર કચેરીએ પહોંચી આવેદનપત્ર આપ્યું હતું અને વિરોધ વ્યક્ત કર્યો હતો. આ મામલે વારંવાર રજૂઆત કરવામાં આવી છતાં નિરાકરણ નહીં આવતા ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. જો પંદર દિવસમાં નિરાકરણ નહીં આવે તો આસપાસના તમામ પંદર ગામો આંદોલનમાં જોડાશે તેવી ચીમકી સ્થાનિકોએ ઉચ્ચારી છે.
અમારા ગામની અંદર જે દારૂના અને જુગારના અડ્ડા છે કે કારણ કે એટલી એટલી હાલત ખરાબ થઈ ગઈ છે ને કે આવારા તત્વો એની રીતે મન ફાવે એમ દારૂ પીને મન ફાવે એમ બધું કરે છે. તો આથીને મોટું આંદોલન કરશું, ગામ આખું બંધ કરશું ને આખે આખા ગામની અંદર તાળા મારીને અમે અહીંયા ઉભા રહીશું.
આજ છેલ્લા વીસ વર્ષથી આ ગામ પીડિત છે. અવારનવાર રજૂઆતો કરી, પણ એકલ દોકલ માણસ જો રજૂઆત કરવા જાય ત્યારે આ લુખ્ખો શરીફ ચક્કુ જે અત્યારે લુખાગીરી જાલંધરમાં ચલાવે છે, તેના મળતિયા આઠ દસ માણસોને લઈ આવી અને ગામને આખું બાનમાં લે છે, જ્યારે જાલંધર ગામની બેન દીકરીઓ પણ સલામત નથી.
આવા ઘણા મુદ્દે ગામ ખૂબ પીડાઈ રહ્યું છે. આજે એક થઈ, સંગઠિત થઈ અને સાહેબશ્રીને નિવેદન કર્યું છે, પંદર દિવસમાં જો આનું નિરાકરણ નહીં થાય, ગામ સુરક્ષિત નહીં થાય, ગામમાંથી દૂષણ હટાવવામાં નહીં આવે, તો આખા પંથકને સાથે રાખી અને ખૂબ ઉગ્ર આંદોલન માટે ગામ ચીમકી આપી રહ્યું છે અને ન્યાય માટે ખાસ માંગણી કરી રહ્યું છે.
સુરતમાંથી મોટી માત્રામાં પકડાયો છે ગાંજાનો જથ્થો. કુલ બાર કિલો ચારસો બેતાલીસ ગ્રામ ગાંજાનો જથ્થો પોલીસે ઝડપી પાડ્યો છે. આરોપી ભંગારની દુકાનની આડમાં ગાંજો વેચતો હોવાનું સામે આવ્યું છે. સમગ્ર ઘટનામાં પોલીસે ચાર આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા અને એકની ધરપકડ કરવામાં આવી છે. અમદાવાદના સોલા વિસ્તારમાં થયેલ રેપના ગુનામાં આરોપીની ધરપકડ કરવામાં આવી. સોલા વિસ્તારમાં પાંચ વર્ષની બાળકીને મજૂરી કામ કરતા આરોપીએ હવસનો શિકાર બનાવી. આરોપીએ બાળકીને ચોકલેટની લાલચ આપી એકલતામાં લઈ જઈ તેની સાથે દુષ્કર્મ ગુજાર્યું. બાળકી ઘરે પરત ફરતા તેના શરીર પર લોહીના ડાઘા જોતા પરિવારે બાળકીને પૂછતા સમગ્ર ઘટના પ્રકાશમાં આવી, જે અંગે સોલા પોલીસે દુષ્કર્મ અને પોક્સોની કલમો હેઠળ ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ત્રણસો ત્રેસઠ અને ત્રણસો છોતેર હેઠળ અને પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધાયો છે. એમાં પંદર તારીખની બપોરનો એક બનાવ છે. સોલા વિસ્તારમાં એક કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર કામ કરતા મજૂર હતા. કડિયા કામમાં જે મજૂર એક આરોપી જે છે એ હતો અને એક નાની બાળકી, પાંચ વર્ષની બાળકીને એ લઈને સોલાની સીમમાં જ સામેવાળી જગ્યા પર એ લઈ ગયો હતો અને એને દુષ્કર્મ આચર્યો છે. બાવીસ વર્ષની ઉંમર છે. આરોપીનું નામ દિલો માવડા છે અને એ એમપીનો છે.
રાજકોટથી મહત્વના સમાચાર. બાવીસ જાન્યુઆરીએ રાજકોટ યાર્ડ રહેશે બંધ. અયોધ્યા ભગવાન શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત બંધ રહેશે. બાવીસ જાન્યુઆરીએ ખરીદ વેચાણ કામગીરી બંધ રાખવામાં આવી છે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત આ નિર્ણય લેવામાં આવ્યો છે. બાવીસ જાન્યુઆરીએ ખરીદ વેચાણની કામગીરી બંધ રાખવા માટે રાજકોટ માર્કેટિંગ યાર્ડે નિર્ણય કર્યો છે. રામ મંદિર અને તેની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાબતે ટીકા ટિપ્પણીઓ કરી નકારાત્મકતા ફેલાવનાર લોકોને લઈ જગતગુરુ રામાનંદાચાર્યએ નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે રામ મંદિર દેશ માટે ગર્વનું પ્રતીક છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિશ્વ હિન્દુ પરિષદમાં રહીને કન્યાકુમારીથી કાશ્મીર સુધી રામ મંદિર માટે કામ કર્યું. તેમના હસ્તે સ્થાપના થવું તે ખોટું નથી. ધર્મના આધારસ્તંભ એવા આચાર્યોએ વિરોધ ન કરવો જોઈએ.
अब राम मंदिर के बारे में जो खिलाफ है और विरोध करते हैं, ये धर्म के लिए हानिकारक है। हमारे बड़े बड़े आचार्य लोगों ने उसके ऊपर जो नाराज़गी व्यक्त किया है वो हमें लगता है कि योग्य नहीं है। आज एक मुद्दा हमारे देश में उठा रहा है कि मोदी साहब के हाथों से मंदिर का यानी मूर्ति की प्राण प्रतिष्ठा होना योग्य नहीं है वगैरह वगैरह। मुझे तो लगता है उसमें कुछ भी अयोग्य है ऐसे लगता नहीं है।
સ્ટેચ્યુ ઓફ યુનિટી અનેક પ્રવાસીઓ ઉમટે છે, ત્યારે પ્રવાસીઓ જ્યારે એસઓયુની મુલાકાત લઈ ઘરે પાછા જાય છે ત્યારે પોતાની સાથે પ્લાન્ટ ઓફ યુનિટી નામનો એક છોડ લઈને જાય છે. તેવો પ્રયાસ શારદાબેન નામના એક મહિલાએ કર્યો. ગરુડેશ્વર તાલુકાના ગોરા ગામના શારદાબેન પહેલા શાકભાજી વેચતા, પરંતુ રાજ્ય સરકારના નિર્દેશથી તેઓ એક સખી મંડળમાં જોડાયા, જેમાં ચાલીસ બહેનો વિવિધ પ્રકારના કાર્ય કરે છે. એસઓયુ પાસે આવેલું એકતા નર્સરી પર્યાવરણલક્ષી જાગૃતતા ફેલાવવાની સાથે પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. આ નર્સરીનો મુખ્ય ઉદ્દેશ સ્ટેચ્યુ ઓફ યુનિટી આવતા પ્રવાસીઓ પોતાની સાથે એક રોપો લઈ જાય અને સ્થાનિક લોકોને રોજગારી મળી રહે તે માટેનો છે. સમાચારોમાં અત્યારે બસ આટલું. દેશ પ્રદેશની તમામ ખબરો માટે આપ જોડાયેલા રહો ગુજરાતની number one news channel news eighteen Gujarati સાથે.